યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ, હજી આપણે મોઢું બોઢું કંઈ ધોયું નથી, બ્રશ કાંઈ કર્યું નથી, ત્યાં વરસાદ ધાબળવા મળ્યો છે મિત્રો ધબધબાટી. સમજો જો વરે છે તમે જો, સવાર સવારમાં મિત્રો પાણી પાણી કાઢી નાખે. સમજો, મોર્નિંગમાં આવું અમને જોવા મળ્યું કે વરસાદ ધબધબાવા મળ્યો મિત્રો. તો વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ભાઈ. એવું બધું છે. મારા પણ કપડાં પલળી ગયા બધા, જો મારી કપડાં પલળી ગયા. હું જાગ્યો તા તો મારે કપડાં પલળી ગયા યાર, મારે અહીં સુકાવવા પડશે અંદર. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. બ્રશ મસ્ત કરી નાખીએ, પછી મારે દૂધ ગરમ કરવાનું છે બધું. અને મમ્મી પપ્પા મિત્રો બે દિવસ અમારા ફઈના ઘરે ગયા છે, ફઈના ઘરે ગયા છે, જે આવ્યા નથી એવું બધું છે. કેમ કે રોકાઈ ગયા બે દી, લગભગ આજે આવશે મારા અંદાજ મુજબ. વરસાદના કારણે નાઈને રહી ગયા. સમજો મિત્રો, ધબધબા છે બે દિવસ, એટલે જ મેં વ્લોગ નથી ઉતાર્યો બે દિવસ. ઘરે કોઈ હોય ને હું એકલો એકલો ઉતારું મિત્રો, મજા ન આવે યાર. એવું બધું છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ, થોડા ફ્રેશ થઈ જઈ પછી મળી આવે. હમરો વીકો મોટો મોટો. હા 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 હા, આમ મસ્ત મોડું ધોઈ નાખ્યું છે એમ. તો વરસાદ તમે જો સમજો આમ બંધ થતો જ નથી એમ મિત્રો. હું તો જાગ્યો ત્યારનું જ છે, સાડા આઠે હું જાગ્યો તો લગભગ આઠ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જો આ પાણી આવી ગયું મારા ઘરમાં, જોવો તમે આમ જો કન્ટિન્યુ. ઓ મિત્ર, હા બાપર હું તો આવ્યો તો બધું ભર્યું પાણી સમજો, તપ તપાટી. ઓ my God, આના અહીં કેટલું પાણી આવી ગયું છે સમજો, વિચાર કરો. ઓ my God, sir તમે કહો સમજો પાણી કેટલું આવી ગયું યાર સમજો. એટલે ગઈ તમે દેખાડું, એટલે ગઈ. હા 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 હા, વરસાદ પણ જોરદાર આવી ગયો સવાર સવારમાં સમજો. વિચાર કરો મિત્રો કેટલું પાણી આવી ગયું, ખેતરામાં ફેર્યા છે સમજો. હા હા, હાલો નાઈએ મસ્ત.
જો મિત્રો કેટલું પાણી, વરસાદ ફરતે મંડાણો હે જોરદાર. મારે હું રાય નાખવો, હવે મન થયું હશે નાવાનું તો નાઈ નાખવાનું. સવાર સવારમાં દેવા માંડ્યો. મિત્રો પાણી તો અમારા ધાબા પર ભરાણું, તમે વિચાર તો કરો છો એટલું બધું અહીંયા લગી એમ જો. ઓહો વિચાર કરો જો તમે. લગભગ આ નદી કાઢશે મિત્રો, આમ જો ફરતે વરસાદ છે જોરદાર. જો તમે પાણી જો એકવાર મિત્રો કેટલું છે. આ સાઈડ જો અમારા ઘરમાં આવો મીડો, અમારા કાકાના ઘરમાં તો કરી ગયું છે. જો આ બધું તમે જો સમજો આવી ગયું અહીંયા લગી એટલું પાણી આવી ગયા યાર. એ ઓ my God, આવો વરસાદ હોય સવાર સવારમાં દેવા મીડો. ક્યાં શું છે મિત્રો? સમજો ઘડી કામથી આવે ને ઘડી કામથી આવે, કાનું કાં નક્કી નથી રહેતું વરસાદનું. ટાઈટ વાય છે પણ નાવું પડશે યાર, મને નાવાનું મન થયું છે. વાહ ભાઈ, ખેતરમાં પાણી ભરી લીધા મિત્રો. જો સમજો આ કોઈ જી આવવાનું ઘડીક મિત્રો. સમજો એવું થાય છે, ખતરનાક પાણી જોરદાર. જો કે સૂર્યો રંગ તને લાગ્યો લાગરમાં, વાહ ક્યાં નજારા હે. હવે તો પડી જવું છે. હવે તો બહુ ઠંડુ છે, મજા આવે મિત્રો નાવાની એમ તો કાંઈ નહીં. એમ જો કહું પાણી બહુ સારું નથી મિત્રો, નીકળવાનો મેળ નીકળે એટલે તો અહીંયા લગી પાણી અમારે ભરી દીધું. તો કેટલું તમારે ગામમાં કેવો વરસાદ કોમેન્ટ કરજો મિત્રો. અમારે તો ભૂકા બોલાય નહીં ખાય. હાલો નાવા, મજા આવી ગયો સવાર સવાર નાવાની, નાસ્તા પાણી કર્યા વિનાના. વરસાદ એવો આવ્યો મિત્રો અમારે જો ઘરમાં જો પાણી કેટલું આવી ગયું છે તમે જો સમજો, અહીંયા લગી આવી ગયું, આ સાઈડે આવી ગયું. અને અમારા કાકાનું ઘર બતાડું તમે સમજો, અહીં જો સમજો સમજો આમ બિચારે સન્નાટા બધું ડૂબી ગયું યાર. સમજો અહીં જો લારી બધું પલળી ગયું, ડૂબી હોત ગયું આખું. પલી તો ઠીક પણ ડૂબી ગયું, ડૂબવા આવ્યું.
આવો વરસાદ હોય એમ જો મિત્રો, પૂરું કરી નાખ્યું. જોવાનું બધો ભાઈને ઉલાઈ ગયું યાર. વરસાદ અહીં કરી ગયો મારે છે, સમજો પતરા પતરા બધું ગજાવી નાખ્યું. અરે વરસાદ રહે એમ નથી, ક્યારનું નાઈ નાઈ કરું છું જો તમે. અને મિત્રો બીજી વાત કાંઈ, જો અહીં અમારે પાણી ગરી ગયું છે, આ સાઈડ પાણી આવવા મળ્યું છે, આમ જો નદી પણ આવવા મળી છે. પરેશ ઊભો છે અમારે, આમ જો ઝૂમ કરવું મિત્રો, પાણી કેટલું આવવા મળ્યું છે. પાણી જો આમ જો ખતરનાક પાણી આવી ગયું. હજી ધીમું છે કા પરેશ?
હા, હવે તો ઓછું થઈ ગયું.
આ પરેશભાઈ તો સવારમાં છત્રી લઈને ઊભા રહી ગયા, હું તો પલ્લું છું.
વહેલા જગી ગયા. દુકાન હજી ખોલી નથી.
દુકાન બુકાન ખોલી નથી એમને છે. હું કહું ભાઈ હાલ ને કેટલું પાણી આવ્યું છે મિત્રો, આમ જો વધારે પડતા પડી ગયો.
બહુ વધારે વરસાદ પડી ગયો.
સાત વાગ્યાનું ચાલુ છે, સાત વાગે મિત્રો હું જાગ્યો છું હજી હમણાં, કઈ ખબર નહીં, હું તો આવ્યો ડે ભગો ચાલુ કરી દીધું આપણું કામ.
સાત વાગ્યામાં. હમ.
વરસાદ હોય તો બહુ ખતરનાક પડે. જો કેટલો હજી પાણી આ ધીમું છે મિત્રો, કાંઈ લગી આવી જાય, ક્યાં લગી, અહીંયા લગી પાણી આવી જાય, એટલો વરસાદ પડે. ચાલો વરસાદ આવી ગયો, નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા પાછા અને નાસ્તા પાણી પણ કરી નાખ્યું મિત્રો. તે પોણા અગિયાર થવા આવ્યો છે ત્યારે વરસાદ રહ્યો, નાસ્તા પાણી કરી રહ્યો અને ત્યાંનો નાયા નાયા કરતો આપણે જવું છે વાડી મિત્ર. વાડીએ બળદની શું થયું શું નહીં, નીણ નાખતો બધું બદલાવવું પડશે, પાણી પાતો એવું બધું કરતો મસ્ત નીણ નાખતા આવીએ. અને ત્યાં તડકો નીકળ્યો મિત્રો, સમજો ઘડીકમાં બધું વી ગયું. હકત ધબધબાટી જો પાણી ભર્યા છે ખતરનાક વાળા. અરે તડકો કાઢ્યો મસ્ત ખતરનાક વાળા મિત્રો. ચાલો આપણે ફોર્ચ્યુનરની આપણી ફોર્ચ્યુનર લઈને નીકળીએ વાડીએ. હાલો મિત્રો, ચાલો વાડીએ પહોંચી ગયા અને બળદને નીણ પણ નાખી દીધી છે અને ખાવા મળ્યા છે. દીદીનો કોલ આવી ગયો વાતમાં તો ખાવા ખાય હોતા ગયા મિત્રો તો. અને મારે જો તે કેવું મસ્ત દેખાય છે, વાહ ભાઈ તડકે નીકળે છે ખતરનાક. અને આમ વરસાદ પણ છેડ્યો હોય મિત્રો, તો પાછો આવી હોતા ને તમે જો વાદળા છેડ્યા છે તો મિત્રો ખતરનાક વાદળા છેડ્યા છે. અત્યારે તો તડકી ફૂલ છે એટલે હા આનંદ આવે છે, મજા આવે છે. કેટલા દિવસે મિત્રો સાચું કહું હે તો પંદર તારીખથી તમે ગણો, પંદર પંદર જૂનથી, હા પંદર જૂનથી આજ થઈ છે છવ્વીસ છવ્વીસ થઈ ને, હા છવ્વીસ જૂન થઈ મિત્રો, ત્યાં સુધી છે ને હજી આજ તડકી કાઢી. પંદર અગિયાર દિવસ છે ને હા ઢક ને ઢક આવ આ તડકે થોડી નીકળી જો તમે. આ સીધા આમાં થોડું નીંદવાનું બાકી છે, પપ્પા મમ્મી આવવાના જ છે હમણાં. કોટરા પીઠા નોકરી વે ગયા છે ડાયરેક્ટ, પપ્પા નાથી મને આવી જશે મમ્મીની. ચાલો વ્લોગમાં બે કન્ટિન્યુ રહી ગયો. હાલો આમ દોડે નીંદ નાખી દીધી, અત્યારે પાણી તો નહીં, બહુ પછી આવશે તે પાણી પાછું પપ્પાની પાઈ દે છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હર હર મહાદેવ મહાદેવ. ચાલો ઘરે હવે આવો છો. ઘરે જો વરસાદના કારણે અમારે પાછું તો મેન હેમાંશે સાફ કર્યું તો આખરે અમારા ધાબુ છે ને મિત્રો, નાનું ધાબુ કહેવાય, તો માથે સ્ટાઇલ નાખેલી છે. અહીંયા જો કેટલો છે કચરો, લીમડાના પાંદડા બધા સાફ કરવાના છે. આ પણ આ સાઈડ પણ છે. હે જો મેં કલર કરેલો હતો ડીશને તો રેડી છે. વાહ કાંઈ વાંધો નથી. તો હાલો હું ફટાફટ સાફ કરવા માંડું મિત્રો. હવણો પણ લેતા આવ્યો છું, સાફ કરવું પડશે. હાલો જો કદોડો પહેલાં છે ને હું લીમડો બધું લઈ લઉં પછી સાફ કરું. હકરની ભેગું બધું ભેગું થાય તો પછી મજા નહીં આવે મિત્રો. હાલો મિત્રો, હાલો મસ્ત મેં સાફ સફાઈ કરી નાખી, ધાબુ મસ્ત ક્લીન કરી નાખ્યું હે, તમે જોઈ શકો છો. તો હવે પાણી આવે બધું કાંઈ ભરાય નહીં, જો તમે કાંઈ ઘટે નહીં એમાં. હવે પાછો લીમડો પાછો વરસાદ પડશે એટલે પાછું પાછું સાફ કરવાનું થાય પંદર દિવસ પછી. હાલો હાલો, ક્યારનો વરસાદ હજી કન્ટિન્યુ ચાલે છે. વાગી ગયા છે પાંચ અને હું તો પછી ખાઈને હુઈ ગયો તો મમ્મી આવી ગયા હતા યાર. મમ્મી એટલે હું તો આરામમાં હતો હતા તો ઘડીક કેતનને બોલાવેલો પરેશ દુકાને ત્રણ વાગી ગયો, પછી ઘડીક આરામ કર્યો. પાછા મમ્મી અત્યારે વ્લોગમાં આવ્યા છે અને બા મારો હતા મારા બા
હમણાં આવ્યા હતા બે વાગે. ના, બે વાગે આવ્યા તો ને આવીને રહી તું.
હું બનાવી નાખ્યું તું?
આ ઢોકળા કર્યા ખાવા તારે.
ના ના, મેં થોડુંક શાક રોટલી ભાઈ ભાઈ આપ્યું હતું, મોટા ભાઈ ખાધું તું. દીદીના ઘરે ગયા હતા વે એવા.
બે દી રોકાણા.
હા, એવું બધું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ છે. હા મિત્રો, વરસાદનો સવારમાં નહીં આવ્યો તો અડધી ક્લિપ તો ફોટા પડતેલા. કેટલા મેં વિડીયો સરસ સરસ ઉતાર્યા હતા યાર, મને મને ખબર નહીં વરસાદમાં કાંઈ ખબર ના રહી, એવું બધું થયું.
ચાય ઝાઝો થઈ ગયા આખી કેટલી થઈ ગઈ.
અને ચા બનાવે છે મમ્મી મસ્ત. એટલી બધી કોણ પીશે?
શું કરું, ઝાઝો મગજ મારી.
પપ્પા આવી ગયા વાડીએ, એવું છે.
એટલે બીજું ઢાંકણું લે ભાઈ, આ તો મોટું હેર.
હા લ્યો,
ઓલી કેટલી ને આવી ગઈ શું ખબર.
એમ કેમ થઈ ગયું? બોલો લ્યો મિત્રો. હા વાહ રેડી.
આ નાનું છે.
હાલો છે ને અત્યારે હવે મારે મઢે જવું છે. અમારે કેતનનો ફોન આવ્યો કે હાલ કાલે છે અષાઢી બીજ મિત્રો, એટલે પાણી બહુ મઢની અંદર છે તો સાફ કરવાનું છે મારે. તો મમ્મી આવી જો શું બનાવવા મળ્યા છે, રોટલી બનાવવાની છે ને બધું પલળી ગયું. વરસાદ આખો દિવસ ચાલુ રહ્યો તમારે. હાલો કેતનનો ફોન આવે. વાળ વાળ મીડો મારો છોકરો તો વાળ વાળ મિત્રો મઢે પૂરી ગયા. તો કાલે અષાઢી બીજ છે ને તો પાણી કેટલું અમારે મઢની અંદર. આમાં કેતનભાઈ પરેશભાઈ આવી ગયા સાથે. આમાં ગણપત આવ્યા છે, આવી જાવ જીકા. હાલો ઈશાની બધા આવી ગયા છે અત્યારમાં છે ને મઢની સાફ સફાઈ કરવા માટે.
પાણી ક્યાંથી આવે કે?
કાલે છે અષાઢી બીજ, ધજા ચડાવવાની છે મારે.
પાણી લપટી ક્યાંથી આવે?
કઈ છે નું
અરે આ બાજુ પડી ગણપત છોટિયા.
આવી આવી પડીશ. હાલો મિત્રો ફટાફટ છે ને અમે સાફ કરી નાખીએ.
એમ નહીં થાય, તગારો ભરી ભરી નાખો.
તો મિત્રો આમ હા કેટલું ઘણું કાઢી નાખ્યું. હું કેત નતો તો ક્યાં ભૂગી ગયું તો
અરે અમને કહેવાનો થોડો મોકો દે, અમે આવી.
સેવન મોકો દે ભાઈ થોડોક આવા દે, હું પછી આમ ધક્કો મારું.
કાળું એલા ભરાય તો કેટલા શું છે?
આ જો ગયું કેટલું જો કેતા ઘણું ગયું.
કેટલું છે?
તો હાલો મસ્ત સાફ સફાઈ કરી નાખી વાડીએ.
લા વાડી નહીં.
માતાજી યાર વાડીએ જઈને જઈને હું ગાંડો થઈ ગયો. મેં તો મઢે મસ્ત મજાની સફાઈ કરી નાખી છે. અને આ બે હું ખેસો છે એ વાગી જાહે ક્યાં કે યાર રમતવામાં મોંઘી પડી જાહે તમારી બે ની.
લપટે એવું છે, ઉભો રહે.
હા એમ કે બહુ ખેવામાં મસ્ત.
આ બાજુ
તો મિત્રો સાફ સફાઈ જો હાજે વરસાદ નો આવ્યો હોય ને મિત્રો, કાલે કાલે પાછું સાફ કરવું પડશે. હાજે વરસાદ આવશે ને તો પાછું પાછું કાલે સાફ કરવું પડશે. રાત્રે વરસાદ ન આવે તો સારું મિત્રો, કેમ કે અમારા વાણી બધું પાણી ક્યાં જરૂર નથી વરસાદની એટલું બધું.
તો આમ આમ કરતો નીકળી જાય.
<laughs> કયો કયો
થોડુંક છે હું.
કે કે કેટલા કે? હાલ મિત્રો મસ્ત સાફ સફાઈ થઈ ગઈ, તો પાણી બધું કાઢી નાખ્યું.